નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ભગવાન તિરુપતિ બાલાજીની પ્રાગટ્ય કથા અને ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવમાં સર્વશ્રેષ્ઠ કોણ છે તે માટે ઋષિની બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, શિવની પરીક્ષાની કથા. હિન્દુ પૌરાણિક ગ્રંથો, ખાસ કરીને શ્રીમદ ભાગવત પુરાણ અને શિવ પુરાણમાં જોવા મળે છે. આ વાર્તા દેવોના સ્વભાવ અને તેમના ગુણોને પરખવાની ભૃગુ ઋષિની પ્રયાસની કથા છે. આ કથા દર્શાવે છે કે કેવી રીતે ભૃગુ ઋષિએ ત્રણેય દેવોની કસોટી કરી અને અંતે વિષ્ણુને સૌથી શ્રેષ્ઠ ગણ્યા. તો મિત્રો, ભગવાન વિષ્ણુ સર્વશ્રેષ્ઠ કેવી રીતે થયા તે આ વાર્તા દ્વારા સમજીએ. મિત્રો, એ પહેલા જો તમે ભગવાન શિવ અને ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હોવ તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ પણ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય ભોલેનાથ અવશ્ય લખો. એક સમય ઋષિઓમાં ચર્ચા ચાલી રહી હતી કે ત્રણ મુખ્ય દેવો બ્રહ્મા, વિષ્ણુ અને શિવમાંથી કોણ સૌથી શ્રેષ્ઠ છે. આ વિવાદનો ઉકેલ લાવવા માટે બધા ઋષિઓએ ભૃગુ ઋષિને આ કાર્ય સોંપ્યું. ભૃગુ ઋષિ, જે તેમની તપસ્યા અને બુદ્ધિમત્તા માટે જાણીતા હતા, એ આ પરીક્ષા લેવા સંમત થયા. તેમણે નક્કી કર્યું કે તેઓ ત્રણેય દેવોની સહનશીલતા, ધીરજ અને વર્તનની કસોટી કરશે. બ્રહ્માની પરીક્ષા માટે ભૃગુ ઋષિ સૌપ્રથમ બ્રહ્માજીના લોક, બ્રહ્મલોક પહોંચ્યા. ત્યાં પહોંચીને તેમણે જાણી જોઈને બ્રહ્માજીનું અપમાન કર્યું. તેમણે બ્રહ્માને નમસ્કાર ન કર્યા અને તેમની સાથે અભદ્ર વર્તન કર્યું. બ્રહ્માજી આ વર્તનથી ગુસ્સે થયા અને ભૃગુ ઋષિને ઠપકો આપવા લાગ્યા. તેમણે ભૃગુને તેમના અભદ્ર વર્તન માટે શાપ આપવાની ધમકી પણ આપી. જો કે બ્રહ્માજીની પત્ની સરસ્વતીએ તેમને શાંત કર્યા અને ભૃગુ ઋષિની બુદ્ધિ અને તપસ્યાની પ્રશંસા કરી. ભૃગુ ઋષિએ નોંધ્યું કે બ્રહ્માજીમાં અહંકાર અને ક્રોધનો ભાવ હાવી છે, જે તેમની શ્રેષ્ઠતાને ઓછી કરે છે. શિવની પરીક્ષા અંતે ભૃગુ ઋષિ કૈલાસ પર્વત પર ભગવાન શિવ પાસે પહોંચ્યા. ત્યાં તેમણે જોયું કે શિવ પોતાની પત્ની પાર્વતી સાથે એકાંતમાં સમય વિતાવી રહ્યા છે. ભૃગુ ઋષિએ જાણી જોઈને શિવનું અપમાન કરવાનો પ્રયાસ કર્યો અને તેમની સાથે અભદ્ર રીતે વાત કરી. આનાથી શિવ ક્રોધિત થયા અને તેમણે તેમનું ત્રિશૂળ ઉગામ્યું. શિવે ભૃગુ ઋષિને શાપ આપવાની તૈયારી કરી, પરંતુ પાર્વતીજીએ તેમને શાંત કર્યા અને ભૃગુ ઋષિની મહાનતાની વાત કરી. ભૃગુ ઋષિએ નોંધ્યું કે શિવનો સ્વભાવ તપસ્વી અને ઉગ્ર છે અને તેઓ સરળતાથી ક્રોધિત થઈ શકે છે.
જો કે, શિવની ભક્તો પ્રત્યેની દયા અને ઉદારતા પણ તેમણે જોઈ. પરિણામ અને નિર્ણય. ત્રણેય દેવોની પરીક્ષા લીધા પછી ભૃગુ ઋષિ ઋષિઓની સભામાં પાછા ફર્યા અને તેમના અનુભવો વર્ણવ્યા. તેમણે જણાવ્યું કે બ્રહ્મામાં અહંકાર અને ક્રોધનો ભાવ હાવી છે, જે તેમની શ્રેષ્ઠતાને ઓછી કરે છે. શિવ ઉગ્ર સ્વભાવના છે અને સરળતાથી ક્રોધિત થઈ શકે છે, જો કે તેઓ ભક્તો પ્રત્યે ઉદાર અને દયાળુ છે. આ પછી ભૃગુ ઋષિ ત્યાંથી ચાલ્યા ગયા. ભગવાન વિષ્ણુની પરીક્ષા લેવા ભૃગુ ઋષિ વૈકુંઠ લોકમાં ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. ત્યાં તેમણે વિષ્ણુની પરીક્ષા લેવા માટે એક ચોંકાવનારું કૃત્ય કર્યું. જ્યારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી શયન કરી રહ્યા હતા, ત્યારે તેમણે ભગવાન વિષ્ણુના વક્ષસ્થળ, છાતી પર જોરથી લાત મારી. આ અપમાનજનક વર્તન હોવા છતાં ભગવાન વિષ્ણુએ શાંતિ અને ધીરજ જાળવી. તેમણે નમ્રતાપૂર્વક ભૃગુ ઋષિને નમસ્કાર કર્યા અને કહ્યું, ઋષિવર, તમારા ચરણોનો સ્પર્શ મારા માટે પવિત્ર છે. જો તમારા પગને દુખાયું હોય તો હું તેની તમારી પાસે ક્ષમા માંગુ છું. ભગવાન વિષ્ણુની આ નમ્રતા અને સહનશીલતાથી ભૃગુ ઋષિ ખૂબ પ્રભાવિત થયા. તેમણે નોંધ્યું કે વિષ્ણુમાં કોઈ અહંકાર નથી અને તેઓ સાચા અર્થમાં દયાળુ અને શાંત સ્વભાવના છે. આ ઘટનાથી ભૃગુ ઋષિના હૃદયમાં વિષ્ણુ પ્રત્યે શ્રદ્ધા વધી. આ ઘટનાને કારણે ભગવાન વિષ્ણુના વક્ષસ્થળ પર ભૃગુ ઋષિના ચરણનું ચિહ્ન રહી ગયું, જેને શ્રીવત્સ ચિહ્ન તરીકે ઓળખવામાં આવે છે. વિષ્ણુ નમ્ર, શાંત અને સહનશીલ છે. તેમણે અપમાન સહન કર્યું અને તેમ છતાં નમ્રતા દર્શાવી, જે તેમને સૌથી શ્રેષ્ઠ બનાવે છે. આમ ભૃગુ ઋષિએ ભગવાન વિષ્ણુને ત્રણેય દેવોમાં સૌથી શ્રેષ્ઠ ઘોષિત કર્યા. આ કથા દ્વારા એવો સંદેશ આપવામાં આવે છે કે નમ્રતા, ધીરજ અને ક્ષમાશીલતા એ શ્રેષ્ઠ ગુણો છે, જે ભગવાન વિષ્ણુમાં પરિપૂર્ણ રૂપે જોવા મળે છે. આધ્યાત્મિક મહત્વ. વાર્તા એક આધ્યાત્મિક પાઠ પણ શીખવે છે. બ્રહ્મા સૃષ્ટિનું પ્રતિનિધિત્વ કરે છે, જેમાં અહંકાર આવી શકે છે. શિવ સંહારનું પ્રતિનિધિત્વ કરે છે, જેમાં ક્રોધનો ભાવ હોઈ શકે છે. પરંતુ વિષ્ણુ, જે પાલનનું પ્રતિનિધિત્વ કરે છે, તે નમ્રતા અને સ્થિરતાનું પ્રતીક છે. આ કથા ભક્તોને શાંતિ અને નમ્રતાના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. મિત્રો, હવે આગળ જ્યારે ભૃગુ ઋષિ ભગવાન વિષ્ણુની છાતીમાં લાત મારે છે ત્યારે માતા લક્ષ્મી કહે છે કે સ્વામી, હું એવી જગ્યાએ એક ક્ષણ પણ નહીં રોકાઈ શકું જ્યાં તમારું અને મારું સન્માન ન થાય. હું તમને અને મારા ભક્તોને સૌથી વધુ પ્રેમ કરું છું. આ રીતે માતા લક્ષ્મી વૈકુંઠ લોક છોડીને ચાલ્યા જાય છે.
માતા લક્ષ્મી વૈકુંઠ હોડતાની સાથે જ ભગવાન વિષ્ણુ અત્યંત નબળા અને ચિંતાતુર થઈ જાય છે, કારણ કે માતા લક્ષ્મી, તેમનું શક્તિ સ્વરૂપ, તેમને છોડીને ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુનું પૃથ્વી પર આગમન. લક્ષ્મીની ગેરહાજરીથી દુઃખી ભગવાન વિષ્ણુએ શ્રીનિવાસનું સ્વરૂપ ધારણ કરીને પૃથ્વી પર તિરુમલા ટેકરીઓ પર આગમન કર્યું. ત્યાં તેમણે તપસ્યા કરી પદ્માવતી સાથે લગ્ન કર્યા હતા. આ સમયે દેવી લક્ષ્મીએ પદ્માવતી તરીકે જન્મ લીધો હતો, જે રાજા આકાશરાજની પુત્રી હતી. શ્રીનિવાસ અને પદ્માવતીનો પ્રેમ થયો અને બંનેના લગ્ન થયા. લગ્ન માટે શ્રીનિવાસે દેવી લક્ષ્મી અને કુબેર પાસેથી ઋણ લીધું, જેનું વ્યાજ તેમના ભક્તો દ્વારા દાન દ્વારા ચૂકવવામાં આવે છે. આથી જ ભક્તો તિરુપતિ બાલાજીને દાન આપે છે, જેથી ભગવાનનું ઋણ ચૂકવાય. ત્યારબાદ તિરુમલામાં સ્થાયી થયા. લગ્ન પછી શ્રીનિવાસે તિરુમલા ટેકરીઓ પર રહેવાનું નક્કી કર્યું અને ત્યાં વેંકટેશ્વર તરીકે પોતાનું મંદિર સ્થાપ્યું. એવું માનવામાં આવે છે કે આ મૂર્તિ સ્વયંભૂ, સ્વયં પ્રગટ છે. તિરુપતિ બાલાજી, જેને ભગવાન વેંકટેશ્વર અથવા શ્રીનિવાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ છે. તેમનું પ્રખ્યાત મંદિર આંધ્રપ્રદેશના તિરુપતિમાં તિરુમલા નામના સાત ટેકરીઓ પર આવેલું છે. આ મંદિર વિશ્વના સૌથી વધુ દર્શનાર્થીઓ ધરાવતા ધાર્મિક સ્થળોમાંનું એક છે. ઐતિહાસિક મહત્વ વિશે મંદિરના નિર્માણની વાત કરીએ તો તિરુમલા મંદિરનો ઇતિહાસ દસમી સદીથી મળે છે, જો કે તેની સ્થાપના વધુ પ્રાચીન હોવાનું માનવામાં આવે છે. ચોલ, પલ્લવ અને વિજયનગર સામ્રાજ્યના રાજાઓએ આ મંદિરના વિકાસમાં યોગદાન આપ્યું. વિજયનગર સામ્રાજ્ય. ચૌદથી સોળમી સદીમાં વિજયનગરના રાજાઓએ મંદિરનું વિસ્તરણ કર્યું અને તેને સમૃદ્ધ બનાવ્યું. આ સમયે મંદિરની વ્યવસ્થા અને દાનની પ્રથા વધુ મજબૂત થઈ. આધુનિક સમયમાં આજે તિરુમલા તિરુપતિ દેવસ્થાનમ દ્વારા મંદિરનું સંચાલન થાય છે, જે ભક્તો માટે વિવિધ સેવાઓ અને સુવિધાઓ પૂરી પાડે છે. આધ્યાત્મિક મહત્વ. ભક્તોની આસ્થાનું એવું માનવામાં આવે છે કે બાલાજીના દર્શનથી ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને દેવામાંથી મુક્તિ મળે છે. ભક્તો પોતાના દુઃખો અને ઋણથી મુક્તિ માટે અહીં આવે છે. દાનની પ્રથાની વાત કરીએ તો ભક્તો દ્વારા આપવામાં આવતું દાન ભગવાનના ઋણને ચૂકવવાનું પ્રતીક છે. આ મંદિરની દાનપેટી વિશ્વનું સૌથી વધુ દાન મેળવનારું સ્થળ છે. તેમની વિશેષ પૂજાની વાત કરીએ તો મંદિરમાં દરરોજ ઘણી પૂજાઓ થાય છે, જેમાં સુપ્રભાતમ, થોમાલ સેવા, અર્ચના અને એકાંત સેવા મુખ્ય છે.
શુક્રવારે ભગવાનને ખાસ શણગાર કરવામાં આવે છે. તિરુપતિ બાલાજી મંદિરમાં વાળ ચઢાવવાની પ્રથા ભક્તિ, ત્યાગ અને આધ્યાત્મિક શુદ્ધિનું પ્રતીક છે. આના મહત્વની વાત કરીએ તો વાળ ચઢાવવા એ ભગવાન વેંકટેશ્વર પ્રત્યે સંપૂર્ણ શરણાગતિ અને ભક્તિનો સંકેત છે. વાળ એ વ્યક્તિની શારીરિક ઓળખનો ભાગ હોવાથી તેનું દાન કરવું એ અહમ ત્યાગવાનું પ્રતીક છે. ઘણા ભક્તો માને છે કે વાળ ચઢાવવાથી તેમની મનોકામનાઓ, જેમ કે આરોગ્ય, સફળતા કે સંતાન પ્રાપ્તિ, પૂર્ણ થાય છે. આ એક પ્રકારનું વ્રત કે માનતા તરીકે કરવામાં આવે છે. વાળ ચઢાવવાથી શારીરિક અને આધ્યાત્મિક શુદ્ધિ થાય છે. ઘણા ભક્તો તેને પાપોના નાશ અને નવા જીવનની શરૂઆતના રૂપમાં જુએ છે. ચઢાવેલા વાળનો ઉપયોગ વિગ બનાવવા માટે થાય છે, જે કેન્સર દર્દીઓ અને અન્ય જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવે છે. આ રીતે આ પ્રથા પરોક્ષ રીતે સેવા કાર્યમાં યોગદાન આપે છે. આ પ્રથા સદીઓથી ચાલી આવે છે અને તે તિરુપતિની વિશિષ્ટ સંસ્કૃતિનો ભાગ બની ગઈ છે. ભક્તો આને ભગવાન સાથે જોડાવાના માધ્યમ તરીકે જુએ છે. આ પ્રથા વૈકલ્પિક છે અને દરેક ભક્ત પોતાની શ્રદ્ધા મુજબ તેનું પાલન કરે છે. હવે મંદિરની વિશેષતાઓ, સ્થાપત્યની વાત કરીએ તો મંદિર દ્રાવિડ શૈલીનું ઉત્તમ ઉદાહરણ છે. તેનું ગોપુરમ, પ્રવેશદ્વાર અને વિમાનમ, ગર્ભગૃહનું શિખર અદ્ભુત છે. અહીં ભગવાન વેંકટેશ્વરની મૂર્તિ આઠ ફૂટ ઊંચી છે અને તેને સોના ચાંદીના આભૂષણોથી શણગારવામાં આવે છે. તિરુપતિનો લાડુ પ્રસાદ વિશ્વભરમાં પ્રખ્યાત છે, જે ખાસ રીતે બનાવવામાં આવે છે. આજનું મહત્વ, ભક્તોની ભીડની વાત કરીએ તો દરરોજ હજારો ભક્તો દર્શન માટે આવે છે. ખાસ તહેવારો જેમ કે બ્રહ્મોત્સવમ અને વૈકુંઠ એકાદશી પર ભીડ વધી જાય છે. સારાંશ: તિરુપતિ બાલાજીની કથા એ ભક્તિ, પ્રેમ અને આધ્યાત્મિકતાનું પ્રતીક છે. ભગવાન વેંકટેશ્વરનું આ સ્વરૂપ ભક્તોને માત્ર ભૌતિક સુખ જ નહીં, પરંતુ આધ્યાત્મિક શાંતિ પણ આપે છે. તેમનું મંદિર આજે પણ લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર છે, જે દર્શાવે છે કે ભગવાન તિરુપતિ બાલાજીની લીલા અને કૃપા અનંત છે. તો મિત્રો, આ હતી ભગવાન તિરુપતિ બાલાજીની પ્રાગટ્ય કથા અને ભગવાન વિષ્ણુના નવા અવતાર અને માતા લક્ષ્મી પ્રત્યેના અનન્ય પ્રેમની ગાથા. તો મિત્રો, જો તમને આ પૌરાણિક કથા સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી હરિ વિષ્ણુ.